રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગને કારણે અનેક માસૂમોના જીવ ગયા છે, ત્યારે કયા પ્રકારની ફાયર સેફ્ટી હોવી જરૂરી છે અને શું શું ધ્યાનમાં રાખવું જોઈએ તે અંગે આપણે વાતચીત કરશું અમદાવાદ પૂર્વ chief fire officer M F Dastur સાહેબ પાસેથી. સર, જે પ્રકારની ઘટના ઘટી છે, ક્યાં લૂપ હોલ્સ તમને લાગી રહ્યા છે?
જો, એક તો મેટલ સ્ટ્રક્ચર, જે ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય એવું મેટલ સ્ટ્રક્ચરમાં આ ઊભું કરવામાં આવ્યું. એ મેટલ સ્ટ્રક્ચરને અંદરના ભાગે ગરમી ન કરે એના માટે ઇન્સ્યુલેટિંગ મટીરિયલ વપરાય છે. આ ઇન્સ્યુલેટિંગ મટીરિયલ જે છે અત્યંત જ્વલનશીલ હોય. એમાં ફોમ ને થર્મોકોલ ને એવી બધી પ્રોડક્ટ વપરાય છે જે બેઝિકલી પેટ્રોલિયમ પ્રોડક્ટ છે. એ સિવાય જે વોલ અને સીલિંગ ઉપર જે ઇન્સ્યુલેટિંગ મટીરિયલ છે એ સળગે તો એને રોકવા માટે ઓટોમેટિક સ્પ્રિંકલર સિસ્ટમ, જે ડિટેક્ટર્સથી ચાલે, ગરમીથી ચાલે, એટલે ગરમી અને ધુમાડાના ડિટેક્ટર્સ હોય એનાથી ઓપરેટ થાય. એ સ્પ્રિંકલરને ગરમી લાગે તો એ ઓપરેટ થાય. આ પ્રકારની ઓટોમેટિક સિસ્ટમ હોવી જોઈએ. ત્યાંનો સ્ટાફ ટ્રેન્ડ હોવો જોઈએ એક્સટિંગ્વિશર્સ વગેરે વાપરવા માટે. હાઇડ્રન્ટ સિસ્ટમ એકલી મૂકવાથી, બહાર હાઇડ્રન્ટ હોય એનાથી અંદરનું પ્રોટેક્શન કાંઈ થતું નથી. જો હોઝરીલ્સ હોય તો એ અંદર મૂકેલી હોવી જોઈએ. અને આવા ટેમ્પરરી સ્ટ્રક્ચર જો મેટલના હોય છે તો અંદરની ગરમી એટલી બધી હોય છે જે બહાર નીકળી નથી શકતી, એટલે ઇલોંગેશનને લીધે મેટલ સ્ટ્રક્ચરની લંબાઈ એકદમ વધી જતી હોય ગરમીને લીધે અને એટલે ટોટલ કોલેપ્સ થઈ જાય. કોલેપ્સ થઈ ગયા પછી તમે આગ બુઝાવી શકતા નથી, કારણ હરેક પતરાની નીચે જે મટીરિયલ સળગતું હોય એ તમે પતરું ઉચકાય નહીં ત્યાં સુધી એ બુઝાય નહીં, એની ઉપર પાણી પડે નહીં. એટલે આ પ્રકારની સ્વયં સંચાલિત ફાયર પ્રોટેક્શન સિસ્ટમ હોવી જોઈએ. ઇમરજન્સી એક્ઝિટ ડોર્સ હોવા જોઈએ. ઉપરનો માળ હોય તો એ દરવાજા સાથે સીડી લાગેલી હોય કે જેમાંથી માણસો ધસારો કરીને અંદરથી બહાર ધક્કો મારે તો દરવાજો જાતે જ ખુલી જાય અને લોકો કોઈની મદદ વિના બહાર નીકળી શકે. બીજું, ટ્રેનિંગ અને અવેરનેસ કે ત્યાંનો જે સિક્યોરિટી સ્ટાફ છે કે ગેમિંગ ઝોનનો સ્ટાફ છે એને આની પૂરી તાલીમ લીધેલી હોવી જોઈએ એક્સટિંગ્વિશર્સ વાપરવા અને લોકોને બહાર ગાઈડ કરવા માટે. તો આવી બધી હોનારતો અટકી જાય. બીજું કે ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં થાય છે તો એના માટે પાવર્ડ વેન્ટિલેશન જરૂરી છે, જેથી આવું કંઈ થાય તો વેન્ટિલેટર્સ ઓપરેટ કરો કે જાતે ઓપરેટ થાય કાર્બન ડાયોક્સાઇડ, મોનોક્સાઇડ અથવા ધુમાડાને લીધે અને ધુમાડો બહાર નીકળી શકે. તો એ પ્રમાણે અંદર વિઝિબિલિટી બી વધે અને ગરમી પર બહાર ફેંકાઈ જાય ધુમાડાની સાથે. બીજું, ઇમરજન્સી લાઇટ્સ બી જરૂરી છે. એવી ઇમરજન્સી લાઇટ્સ કે જે ધુમાડામાં લોકોને થોડું જોઈ શકે અને પાવર ફેલિયરની સાથે લાઇટ્સ ચાલુ થઈ જાય. તો આટલી સુવિધા જો પાયાની હોય તો આવી બધી હોનારતો અટકી શકે.
તો હતા એમ એફ દસ્તુર સાહેબ, જે જણાવી રહ્યા છે કે આ પ્રકારના ગેમિંગ ઝોન હોય છે ત્યાં ખૂબ જ તકેદારી રાખવાની જરૂર હોય છે, કારણ કે જે પ્રકારના ધુમાડાઓ ઉત્પન્ન થતા હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક જે છે તે ફરીવાર આગ પકડતા હોય છે. અને ખાસ કરીને જો ગો કાર્ટિંગ જે છે તે ખુલ્લામાં હોવું જોઈએ અને જે પણ ડીઝલ હતું અથવા તો કોઈ પણ પેટ્રોલિયમ ચીજ વસ્તુ હતી તેના પણ સ્ટોરેજ કરવાના નિયમ હોય છે, તેના નિયમોનું પાલન થવું જોઈએ, જે અહીંયા થયું નથી. અને સમગ્ર મામલે હવે એસઆઈટી તપાસ કરી રહી છે, ત્યારે જોવાનું એ રહે છે કે તપાસમાં જે છે તે શું સામે આવે છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, ન્યૂઝ કેપિટલ, અમદાવાદ.